નમસ્તે બાળકો, જ્ઞાનપથ વિદ્યાલયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ બેમાં કલોલમાં પાઠ ચાર એમાં પાના નંબર પચાસથી શરૂઆત કરશી. તો કાલે તમે પાના નંબર ઓગણપચાસ સુધીનું પૂરું કર્યું. એમાં તમે ચિત્ર છે એ દોરી લીધા અને પૂરવાનું જે હતું બધુંય મેં પુરાવેલું હતું, એ પણ બધાએ પૂરી લીધું છે ને? તો ચાલો હવે આપણે આગળ જોઈશું. તો સૌ પ્રથમ તો બધા જ પહેલાં કલોલનું પાઠ્યપુસ્તક કાઢશે અને પાના નંબર પચાસ કાઢશે. ચાલો એમાં જોઈએ તો કે તમારે શબ્દ આપેલા છે એ મોટેથી વાંચવાના છે અને બોલવાના છે. ચાલો એમાં જોઈએ તો કે આખો બોલવાનો છે અને અડધો બોલવાનો છે. કેવી રીતે? તો કે જુઓ, પેલો શબ્દ આપ્યો છે ડ બ બો. બ આખો બોલીએ એટલે શું બોલાય? ડ બ બો. અને અડધો બોલીએ તો શું થાય? તો કે ડબ્બો. શું વચાય? ડબ્બો. એવી જ રીતે બીજો જોઈએ જ ભ ભો. તો આખો વાંચીએ એટલે શું થાય? જભભો. અને અડધો બોલીએ તો શું થાય? ઝભ્ભો. શું થાય? ઝભ્ભો. એવી જ રીતે ત્રીજો શબ્દ જોઈએ અપપુ. અપપુ આખો બોલીએ તો અપપુ થાય, અડધું બોલીએ તો અપ્પુ, અડધો બોલીએ તો અપ્પુ. એવી જ રીતે ચોથો ગ પ પુ, અડધો બોલીએ તો ગપ્પુ. પછી આગળ પ થ થ ર, પ થ થ ર. જો હવે અડધો બોલશી તો શું વચાય છે? પથ્થર, પથ્થર. પછી જોઈએ આગળ અ the the ર, અ the the ર. હવે અડધો બોલીએ તો શું થાય? અધ્ધર, અધ્ધર. પછીનો જોઈએ તો કે મુનની, મુનની. હવે અડધો બોલશી તો શું આવશે? મુન્ની. શું બોલાય? મુન્ની. પછી ખીલલી. ત્યાર પછીનો શબ્દ વાંચીએ તો કે આખો બોલીએ તો ખીલલી અને અડધો બોલીએ તો ખિલ્લી. ખિલ્લી. શું બોલાય? ખિલ્લી. પછી જોઈએ તો કે બિલલી, બિલલી. આખો બોલીએ તો બિલલી છે અને અડધો બોલીએ તો બિલ્લી. આપણે બિલાડીને બિલ્લી કહીએ છીએ તો એ અડધો બોલવો પડે, આખો બોલીએ તો સાચું શબ્દ ગણાય નહીં. બિલલી એવું આપણે બોલીએ છીએ? નથી બોલતા. તો આપણે શું બોલીએ છીએ? બિલ્લી. એમાં લ કેવો બોલીએ છીએ? અડધો. ચાલો છેલ્લો શબ્દ છે ખી સ સુ, ખી સ સુ. હવે અડધો શબ્દ બોલીએ તો શું થાય? ખિસ્સું. આપણે ખિસ્સાને શું કહીએ છીએ? ખિસ્સું જ કહીએ છીએ. એમાં સ કેવો બોલીએ છીએ? અડધો. તો આ રીતે તમારે અડધા શબ્દ બોલવાના છે અને આખા શબ્દ બોલવાના છે. કેને અડધો શબ્દ કેવી રીતે લખાય એ પણ જોવાનું છે. ચાલો, હવે નીચે જુઓ તો કે સૂચના આપી છે, સિંહ સાહેબની પૂંછ વાર્તામાંથી આવા અડધા અક્ષરવાળા શબ્દો શોધીને લખો. તો તમારે નીચે સિંહ સાહેબની પૂંછ વાર્તા આપણે વાંચી હતી, જોઈ હતી, તો એમાંથી આવા જે અડધા અક્ષરવાળા શબ્દ આવતા હોય એવા શબ્દ તમારે અહીંયા નીચે બધાય ખાનામાં લખવાના છે. હું તમને બતાવું છું એ રીતે તમારે પણ લખવાના છે. ચાલો જુઓ, મેં નીચે તમને શબ્દ લખીને આપેલા છે. પહેલો શબ્દ મેં લખ્યું છે વધ્યું. ખાવામાં જે કાંઈ વધ્યું હોય એ દેતો, તેમાં વધ્યું શબ્દ આવ્યો હતો. પછી શક્તિ, પછી ભૂખ્યા, પછી હાલિયા, ભાગ્યો તમને આપેલો જ છે શબ્દ. પછીના શબ્દ જોઈએ તો કે ચાલ્યા, પછી નક્કી, ફક્ત, ત્યાંથી. આ બધાયમાં એક એક અક્ષર અડધો આવે છે. જો વચ્ચેના શબ્દમાં જુઓ તમે, વચ્ચેનો અક્ષર ધ્ય ધ અડધો છે, ક ને ત સાથે જોડ્યો છે, ભૂખ્યા ખ અડધો, હાલિયા લ અડધો છે, ભાગ્યો ગ અડધો છે, ચાલ્યા લ અડધો છે, નક્કી એમાં ક અડધો બોલાય છે, ફક્ત એમાંય ક અડધો બોલાય, ત્યાંથી એમાં ત અડધો બોલાય છે. તો આ રીતના શબ્દ તમારે લખવાના છે. હવે પેજ નંબર એકાવન ઉપર જોઈએ તો ત્યાં તમને એક બાળગીત આપેલું છે. બાળગીત કોનું છે? તો કે ચકલીબેનનું છે, ખિસકોલીનું કીધું છે, ઉંદરભાઈની વાત છે અને મકોડીની વાત છે. તો બાળગીતમાં એક ચકલી છે એ ઢંગ વગરના માળા બાંધે છે, જ્યારે દરજીડો અને સુગરીબાઈ છે એ સરસ મજાના માળા બાંધે છે. સુગરીને દરજીડાનો માળો તમે જોયો છે બધાએ? સરસ ઝાડ ઉપર ટીંગાતો હોય, મોટો બધો લાંબો અને ગોળ, સરસ મજાના જુદા જુદા આકારના છે એ બનાવે એ. ત્યાર પછી ખિસકોલી છે એ માળા ક્યાં બાંધે છે? તો કે ઝાડ ઉપર, અને શેના? રૂના રેસાના બાંધે છે. જ્યારે કાબર, કબૂતર અને ઘુવડ અને કાગડા, કોયલ છે એ ક્યાં બાંધે છે? એ પણ બધાય ઝાડ ઉપર જ બાંધે છે. પણ એ શેના બાંધે છે? તો કે ઝા નાના નાના તીણખા ખડના ને એવા બધાય નાના નાના સાઠીકડા લઈ અને એ માળો બાંધે છે, જ્યારે ખિસકોલી છે એ રૂના રેસાના બાંધે છે.
હવે ઉંદર છે એ શું કહે, ક્યાં રહે? તો કે ઉંદર છે એ જમીનમાં દર કરે અને એ દરમાં ઉંદર છે એ રહેતા હોય છે. એવી જ રીતે સાપ છે એ પણ દરમાં જ રહે, પણ એને એના દરને શું કહેવાય? રાફડો કહેવાય. મોટો બધો એ એનો દર હોય, એને શું કહેવાય? રાફડો કહેવાય. પછી મકોડી અને કીડી. મકોડી અને કીડી છે એ ક્યાં રહેતા હોય? તો કે એ પણ જમીનમાં જ રહે છે, પણ કેવા દર કરે છે? તો કે એ નાના નાના નગર જેવા મસ્તના મજાના નાના નાના કીડી મકોડીના દર હોય, જ્યારે ઉંદરના કીડી મકોડા કરતાં મોટા હોય અને સાપના એથી મોટા હોય, એટલે સાપના દરને શું કહેવાય? રાફડો કહેવાય. અને વાંદરા ભાઈ છે એ તો ગમે ત્યાં રખડ્યા કરતા હોય. વાંદરો છે એ એનું કોઈ એક જગ્યાએ ઠેકાણું હોય નહીં, એ એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર, બીજેથી ત્રીજા, એવી રીતે જુદી જુદી જગ્યાએ છે એ વાંદરો છે એ રખડતા હોય. એટલે આમાં શું કીધું છે? તો કે તમને પક્ષીઓ, પ્રાણીઓ અને જીવજંતુઓ ક્યાં રહે છે એના વિશેની વાત કરેલી છે. આગળ આપણે પ્રશ્ન આવશે કે કઈ કોણ ક્યાં રહે છે, શેમાં રહે છે, તો આપણે એનો જવાબ લખવાનો થશે. ચાલો, હવે તમારે નીચે સૂચના આપેલી છે કે આ ગીતની તમને ગમતી બે લીટીઓ અહીં સારા અક્ષરે લખો. તો તમારે ઉપરના ગીતમાંથી તમને જે ગમતી હોય તે બે લીટીઓ અહીંયા લખવાની છે. ચાલો, જોઈને સારા અક્ષરે વ્યવસ્થિત રીતે લખવાની છે. લખી નાખો બધાય. હવે પાના નંબર બાવન ઉપર જોઈએ તો તમને સૂચના શું આપેલી છે? લખો. આપણે શું લખવાનું છે? તો કે ખાલી જગ્યા પૂરવાની છે. આપણે ખાલી જગ્યા આપેલી છે એમાં લખવાનું છે, કોણ શેમાં રહે એ લખવાનું છે. તો ચાલો પેલું જોતા જઈએ. ઉંદર ખાલી જગ્યામાં રહે. ઉંદર ક્યાં રહે? તો કે દરમાં. સરસ, ચાલો લખો બધાય દર. પછી સાપ ખાલી જગ્યામાં રહે. તો સાપ શેમાં રહે? આપણે કીધું હતું, તો શેમાં હોય સાપ? રાફડામાં. તો ચાલો લખો રા ફ ડા. પછી ત્રીજું, સુગરી ખાલી જગ્યામાં રહે. સુગરી શેમાં રહે? તો કે સુગરીનો માળો હોય કે દર હોય? હા, માળો. તો શું આવશે અહીંયા? મા ડા. પછી કીડી ખાલી જગ્યામાં રહે. તો કીડી ક્યાં રહેતી હતી? મેં તમને કીધું હતું, શેમાં રહે કીડી? દરમાં. સરસ, ચાલો લખો અહીંયા દર. છેલ્લું, ચકલી ખાલી જગ્યામાં રહે. ચકલી ક્યાં રહે? તો કે ઝાડ ઉપર. ઝાડ પર શું બનાવે? માળો. તો શેમાં આવે? માળામાં.
ચકલી માળામાં રહે. ચાલો એકવાર બધી ખાલી જગ્યા વાંચી લઈએ. તો કે ઉંદર દરમાં રહે, સાપ રાફડામાં રહે, સુગરી માળામાં રહે, કીડી દરમાં રહે, ચકલી માળામાં રહે. ચાલો પછી નીચે લખ્યું છે એમ લખો. શું કરવાનું છે તમારે? તો તમને શબ્દ જે લખીને આપેલા છે, જો અમુક અક્ષર છે એ પેલી વખત છે એ કેવું છે? તો કે મોટા અક્ષરે લખેલું છે, મોટી લીટી દોરેલી છે. પછી બીજી વખત છે એના કરતાં સેજ નાની લીટી દોરી છે એટલે નાના અક્ષર થાય અને બંને લીટીને અડી છે એ રીતે લખેલું છે. પછી ત્રીજી વખત જુઓ તો કે એના પણ એનાથી પણ નાની લીટી દોરેલી છે અને એનાથી પણ નાના અક્ષર કરીને લખેલું છે. અને ત્રી ચોથી વાર જોઈએ તો એનાથી પણ નાની લીટી દોરેલી છે અને નાના અક્ષરે લખેલું છે. તો તમારે પણ એ જ રીતે તમારે જે રીતે શબ્દ આવતો જાય એ લખવાનો છે. જો પેલી વખત અહીંયા મોટો અક્ષર થશે, પછી બીજી વખત એથી સેજ નાના થશે, ત્રીજી વાર એથી નાના અને ચોથી વાર એથી નાના. મતલબ તમારે શું કરવાનું છે? તો કે બંને લીટીને અડે એ રીતના શબ્દ લખવાના છે. ચાલો તમને સૂચના આપી છે, અમને જીવતા કરો. શું કીધું છે? અમને જીવતા કરો. તો કેવી રીતે કરવાનું છે? જુઓ, તમને જે ચિત્ર મગરના આપેલા છે એને લીટી દોરી દેવાની છે આમ. ચાલો આવડશે બધાયને? તો ચારે ચાર મગરમાં આ રીતે કરવાનું છે. હવે આગળ પાના નંબર ત્રેપન ઉપર જોઈએ. તો એમાં તમારે શું કરવાનું છે? તો કે બિલાડી આપેલી છે એને પૂરા બિલાડી સાથે જોડવાના છે. તો જો પેલી અડધી બિલાડી છે તો એનો અડધો બીજો ભાગ ક્યાં હશે? તો કે સૌથી છેલ્લે. તો આપણે એને સૌથી છેલ્લા સાથે જોડવાનું છે. બીજા નંબરમાં જોઈએ તો કે જીરીક જ ભાગ આપેલો છે, તો એનો કયો ભાગ હોય? આવડો આ ભાગ હોય તો એની સાથે આપણે જોડી દેવાનું છે. પછી ત્રીજો આપણને નીચેના બે જ પગ આપ્યા છે, મોઢું કે કંઈ આપેલું નથી, ઉપરનો ભાગ નથી આપ્યો, તો ઉપરનો ભાગ હોય મોઢું હોય એવી કઈ છે? ત્રીજા નંબરમાં, તેની સાથે જોડી દો. ચાલો ચોથું, હવે આપણને ઉપરનો ભાગ આપેલો છે, નીચેનો ભાગ નથી આપેલો, તો નીચેનો ભાગ ક્યાં છે? પહેલા નંબરમાં. જોડાઈ ગયા બધાને? ચાલો એવી જ રીતે નીચે સાપમાં જુઓ તો કે સાપ પેલો મોટો બધો છે તો એની નાની પૂંછડી હોય, તો ચાલો ક્યાં આવશે? છેલ્લે. જોડી દો.
પછી બીજો ખાલી આપણને ફેણ જ આપી છે, તો ફેણ આપી હોય તો શું હોય? એનું આખી પૂંછડીવાળો ભાગ બાકી હોય તો બીજા નંબરનું જુઓ, છેલ્લેથી બીજું છે એવું, તો ચાલો એની સાથે જોડી દો. પછી આપણને જીરીક જ ફેણ આપેલી છે, તો જીરીક ફેણ આપેલી છે તો વધારાનો ભાગ બહુ મોટો હોય. ચાલો તો એ પહેલા નંબરમાં આપ્યું છે, એની સાથે જોડી દો. અને હવે છેલ્લે વધ્યું એને એની સાથે જોડી દો. ચાલો જોડાઈ ગયું આ રીતે બધાયને. ચાલો ત્યાર પછી પાના નંબર ચોપન ઉપર જોઈએ તો તમને સૂચના કીધી છે કે વાતચીત કરો. તો તમે આપણે આગળ પ્રાણી, પશુ, પક્ષી ક્યાં રહે છે અને કેવા હોય છે એને વિશે જોયું. તો તમને પ્રશ્ન કીધો છે કે કીડી, કરોળિયા, વંદો, ગરોળી આ બધાય તમે જોયા છે? ક્યાં જોયા છે? તો કે આપણે વંદો ને ગરોળી ને કીડીને ક્યાં જોયા હોય? આપણી ઘરે અથવા તો કોઈ પણ જગ્યાએ, શાળામાંય પણ જોયા હોય, કોઈની ઘરે ગયા હોય ત્યાં પણ જોયા હોય, જોયા હોય ને બધાએ? ચાલો પછી કબૂતરને જીભ હોય? કબૂતરને જીભ હોય નહીં. કોઈ પણ પક્ષીને જીભ હોય નહીં. એને શું હોય? ચાંચ. ચાલો કયા પ્રાણીઓ જીભેથી ચાટીને પાણી પીએ છે? કયા પ્રાણી જીભથી ચાટીને પાણી પીતા હોય? તો કે કૂતરો છે, બિલાડી છે, આ બધા કેનેથી પીવે? જીભ ચાટીને. પછી ગાય, ભેંસ, વાઘ, સિંહ, દીપડો, ગરોળી, ઉંદર, વાંદરા બધાય કેવી રીતે પાણી પીવે? તો કે ગાય, ભેંસની બધાય ક્યાંથી પી કેવી રીતે પીવે? મોઢેથી અને જીભથી, બેયથી પીવે. રેડી? ચાલો આનો તમારે અભિનય કરવાનો છે. પછી તમને નીચે આપ્યું છે શબ્દ અંતાક્ષરી રમીએ. તો જુઓ તમને કેવી રીતે કરવાનું છે. તો કે પહેલો અક્ષર તમને અચર આપેલો છે, એમાં જુઓ એક અક્ષર લાલ કરીને આપેલો છે. કયો અક્ષર છે એ? ર રમકડાનો ર. છેલ્લો અક્ષર ર આવ્યો. તો હવે તમારે ર રમકડાના ર ઉપરથી એવો શબ્દ બનાવવાનો છે કે જેનો પહેલો અક્ષર ર આવતો હોય. તો જુઓ અહીંયા તમને બનાવીને આપ્યું છે ર મ ક ડુ છે. હવે એમાં છેલ્લો અક્ષર શું આવ્યો દુધિયા કલરનો? તો કે ડુ. તો તમારે ડુ ઉપરથી એવો શબ્દ બનાવવાનો છે કે જેમાં પહેલો અક્ષર ડુ આવતો હોય. તો શું બનાવ્યું છે એને? ડુંગર છે. ચાલો એવી જ રીતે એમાં છેલ્લો અક્ષર શું આવ્યું પાછું? ર રમકડાનો ર. તો છેલ્લો અક્ષર ફરી પાછો ર આવ્યો તો શું બનાવ્યો શબ્દ? રસોઈ બનાવ્યો. હવે છેલ્લે શું આવ્યું? ઈ. તો ઈ ઉપરથી શું બનાવ્યું? ઈયળ. આપણે જે રીતે અંતાક્ષરી રમીએ ને ગીતની, કે જેને છેલ્લો અક્ષર એક ટીમને જે આવે એ અક્ષર ઉપરથી આપણે ગીત ગાઈએ. તો આમાં પણ શું કરવાનું છે? જે અક્ષર છેલ્લો આવે એ અક્ષર ઉપરથી શબ્દ બનાવવાનો છે. ચાલો તો આવી જ રીતે બીજા બધાય શબ્દ પણ તમારે લખવાના છે. હું લખીને બતાવું છું, તો તમે બધાય લખી લેશો.
ચાલો બતાવું છું હો. ચાલો જુઓ, એમાં ભક્ત, તો એમાંથી શું બનાવ્યું? તલવાર. પછી ર છેલ્લે આવ્યો તો રમત અને ત આવ્યો તો તનુ, નું આવ્યું તો નૂર. બીજો જોઈએ ડબ્બો, તો છેલ્લે બો આવ્યો તો બોલ, પછી લ આવ્યો તો લખોટી, ટી આવ્યો તો ટીપા અને પા આવ્યો તો પાલક. ત્રીજા નંબરમાં જોઈએ તો કે એરોપ્લેન, તો ન આવ્યો તો નખ, ખ આવ્યો તો ખટારો, રો આવ્યો તો રોડ અને ડ આવ્યો તો ડમરું. પછી નંબર ચાર ફટાક, તો ક આવ્યો તો કલમ, મ આવ્યો તો મમરા, રા આવ્યો તો રાજન અને ન આવ્યો તો નજર. ચાલો ત્યાર પછી છેલ્લો શબ્દ જોઈએ બિલ્લી, તો બી આવ્યો બિલ્લી, તો લી આવ્યો તો લી ઉપરથી લીમડો, ડો ઉપરથી ડોલ, લ ઉપરથી લક્ષ્ય અને ય ઉપરથી યતિ. આ રીતે તમારે બધાય શબ્દ લખવાના છે. સમજાઈ ગયું? ચાલો હવે આગળ. ચાલો જુઓ, એમાં તમને સૂચના આપી કે રંગબેરંગી છ, શ્ર, રૂ અને રૂ વડે ચિત્રમાં રંગ પૂરો. સૂચના છે, તો એમાં તમારે છ, શ્ર, રૂ અને રૂ આ અક્ષર જ્યાં આવતો હોય અહીંયા રંગ પૂરવાનો છે. તો આપણને ચિત્રમાં ક્યાંય ઋષિનો રૂ કે રૂમાલનો રૂ આપેલો નથી, એટલે એ બે અક્ષરમાં કાંઈ કરવાનું નથી. પણ છ અને શ્ર આપેલો છે અને એક બીજો શબ્દ અક્ષર જ્ઞ આપેલો છે. તો જ્ઞ જ્યાં હોય ત્યાં કાંઈ કરવાનું નથી. શ્ર અને છ આ બે જ અક્ષરોમાં આપણે રંગ પૂરવાનો છે. તો તમારે દાખલા તરીકે શ્રમાં લીલો પૂરવો છે, તો જ્યાં શ્ર હોય ત્યાં લીલો કરી દો. પછી જ્ઞ એટલે છમાં જાંબલી દૂધિયા પૂરવો છે, એટલે જાંબલી પૂરવો છે, તો જ્યાં છ હોય ત્યાં જાંબલી કરી દો. સમજાઈ ગયું? આ રીતે તમારે ઘરે રંગ પૂરવાનો છે. તો ચાલો આજે આપણે લેસન આપતા નથી, પણ તમારે શું કરવાનું છે? તો કે આ ચિત્રમાં રંગ પૂરવાનો છે, રંગ પૂરવાનો છે અને બધું જ પૂરી નાખવાનું છે. આપણે આજે જેટલું સમજ્યા અને શીખા એ બધું જ પૂરવાનું છે. પાના નંબર પચાસથી લઈ અને પાના નંબર પંચાવન સુધીનું બધું જ પૂરવાનું છે. તમારે આજે કાંઈ લેસનમાં નથી, આટલું પૂરવાનું ફરજિયાત છે. આપણે પરીક્ષામાં આમાંથી મૂકેલું જ છે, એટલે આપણે ફરજિયાત પૂરવાનું છે. જો પૂરશો નહીં તો આવડશે નહીં, એટલે ફરજિયાત બધાએ પૂરવાનું છે. અસ્તુ, જય હિન્દ.